હાલો, નમસ્કાર સાહેબ.
હાજી.
હવે અમારે પ્રશ્નો એવા હોય છે કે જૂના સમયમાં
હમ રસ્તાઓ હોય,
ભાઈ ભાગ પડવાથી ઉપરવાળામાં થઈને નીચેવાળા હાલતા હોય.
હમ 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 હમ
હવે એમાં તો કંઈ હાથેડા હાલ્યા જતા હતા એટલે એમાં કંઈ નુકસાન થતું નહોતું.
હમ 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 હમ
હવે અત્યારે ટ્રેક્ટર આવ્યા, ટ્રેક્ટર આવ્યા તો હવે ચોપનની ગાડીએ ત્રણ સાહ ઉડાડતા જાય ઠેઠ લગી, અને લાંબો સાહ હોય તો પાંચ પાંચ મણનું ઉડાડતા જાય ને પંદર મણ કપાની ખોટ પાડી દે.
હમ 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 હા હા બરોબર છે.
અથવા તો આગલે દિવસે વીણવા જાય તો આપણને કહે નહીં કે ભાઈ અમારે કાલ જવાનું છે, તમે વીણી લેજો.
હા હા બરોબર છે.
એટલે આ દર વર્ષે પંદર વીસ હજારની નુકસાની આવી સહન કરવી પડે ને તોય દાદાગીરી કરે કે અમારો રસ્તો છે. તો સાહેબ હવે આમનું શું કરવું?
જુઓ, મેં જ્યાં સુખાધિકારની વાત કરી છે એ પણ મર્યાદિત હોય છે, કોઈ પણ વસ્તુ અમર્યાદિત નથી હોતી. દાખલા કે જૂના પરાપૂર્વથી ચાલ્યા આવતા રસ્તા જ્યાં કાર્ટ રોડ લખેલા છે અથવા તો ગાડા માર્ગ છે, બે રસ્તે હોય છે. ઘણી વખત કેડી રસ્તા પણ આપેલા હોય, કેડી રસ્તે ખાલી હાલવાનું છે, હાલવાની જગ્યાએ તમે બાઇક લઈ જઈ શકો, પણ ત્યાં કાર લઈને ન જવાય, કારણ કે રસ્તો હાલવા માટેનો છે, એટલે એક મીટરનો જ ગણાય, ત્રણ ફૂટનો જ ગણાય.
ન જવાય.
એમાં કદાચ તમે હાલવાની જગ્યાએ બાઇક લઈને હાલો ત્યાં સુધી વ્યાજબી છે. એવી જ રીતે કાર્ટ રોડ ગાડા માર્ગ લખેલા હોય તો આઠ ફૂટના ગણાય. નિયમ અનુસાર આઠ ફૂટ છે, આઠ ફૂટની જગ્યાએ આપણે દસ ફૂટ છોડી દઈએ એ વાત જુદી છે. ભર ભરેલું ગાડું હાયલું જવું જોઈએ, આ એનો નિયમ રાજાશાહી વખતનો હતો.
હા
આપણને જે અધિકારો મળેલા છે એ પરાપૂર્વથી ચાલ્યા આવતા અધિકારો છે. સમયાંતરે સમય બદલતા આપણે ટ્રેક્ટર આવ્યા, હવે તો હાર્વેસ્ટર આવ્યા, તો આપણે કાંઈ કોઈની જમીનમાંથી પચીસ ફૂટનો રસ્તો ન માગી શકીએ.
હા, હાર્વેસ્ટર. હા.
એવા સમયે જો આપણે પાડોશીના રસ્તામાંથી હાલવું હોય તો આઠ ફૂટથી વધારાનો રસ્તો આપણે ખરીદીને લેવો પડે. યાદ રાખજો, ખરીદીને લીધેલા રસ્તાને સાત નંબરમાં નોંધાવવાનું ભૂલશો નહીં, જેથી કરી અને તમારો ખરીદેલા પૈસા જે છે એ લેખે લાગે, આપણા પછી આપણી બીજી પેઢીનાને એ તકલીફ ન પડે. પરંતુ એનો મતલબ એવો નથી કે જૂના રસ્તાઓ આઠ ફૂટના હોય આપણે બાર ફૂટને પંદર ફૂટને સમયાંતરે જરૂર પડે એમ મોટા કરતા જઈએ, એમ ખેડૂતોને નુકસાની પણ આપી શકાય નહીં.